ભરૂચ પાંજરાપોળ ખાતે ઉનાળામાં પશુઓ માટે પાણી પીવાના કુંડાનું વિતરણ. ઉનાળાની આકરી ગરમીમાં હરાયા ઢોર અને અન્ય પશુ પંખીઓ માટે પીવાના કુંડાના વિતરણનો કાર્યક્રમ ભરૂચ પાંજરાપોળ ખાતે હાથ ધરાયો છે. સેલજા ફાઉન્ડેશન દ્વારા નાના, મધ્યમ અને મોટા કુંડા આપવામાં આવ્યા છે, જે કુંડાઓ જાહેર જનતા નિઃશુલ્ક મેળવી શકે છે. વિતરણ કાર્યક્રમમાં સંસ્થાના પ્રતિનિધિ જાની, પાંજરાપોળના બિપિન ભટ્ટ, મહેન્દ્ર કંસારા સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચની પ્રજાનું આજે સદભાગ્ય છે કે સેલજા ફાઉન્ડેશનના શ્રી જાની દ્વારા અહીંયા રખડતા ઢોરો માટે પાણી પીવાના પોટનું વિતરણ નિઃશુલ્ક રીતે ભરૂચ પાંજરાપોળ ખાતે કરવામાં આવનાર છે. ભરૂચના જે જીવદયા પ્રેમી સજ્જનો અને સન્નારીઓને અમારી વિનંતી છે કે પોતાના બંગલા અથવા તો પોતાના ધંધાકીય સ્થળની બહાર જે મૂંગા ઢોર, જે બિચારા ભર ઉનાળાની અંદર પાણી, આટલી ગરમીમાં પાણી માટે તરફડતા હોય છે, તો એને પાણી મળે એ માટે ખાલી એટલી જ વ્યવસ્થા કરવાની છે. આ કુંડા અહીંયાથી વિના મૂલ્યે મળશે.
જંબુસર જંબુસર તાલુકા આમોદ જેવા વિસ્તારમાં વસ્તુ કરવામાં આવતી હતી ઘણા સમયથી, અને સોશિયલ મીડિયાના પ્રચાર પ્રસારના માધ્યમથી ભરૂચના પણ ઘણા બધા મિત્રોએ આ વસ્તુ, આ સેવા પ્રકલ્પ ભરૂચમાં કરવા માટે આ વર્ષે મને એક પ્રકારની ડિમાન્ડ કરી. તો મેં અમારા જે વડીલ છે અને અમારા પ્રેરણા સ્ત્રોત બિપિનભાઈ ભટ્ટનો સંપર્ક કર્યો અને એમણે આ વિષયને તરત હાથોહાથ લીધો અને ભરૂચ પાંજરાપોળમાં અત્યારે આ વોટર પોટ્સને અમે લાવ્યા છે.